જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકી હુમલામાં મૂળ Suratના યુવાનનું મોત થયું. મૂળ Suratના મોટા વરાછાના ચીકુવાડી વિસ્તારમાં વતની અને ચાર વર્ષથી મુંબઈ સ્થાયી થયેલા યુવક પરિવાર સાથે જમ્મુ કાશ્મીર ફરવા ગયા હતા. શૈલેષ કળથિયા મુંબઈમાં બેંક ઓફ બરોડાના કર્મચારી હતા અને આ યુવાનના મોત બાદ સમગ્ર પરિવાર પોલીસ પ્રોટેક્શનમાં છે. સુરત સ્થિત તેઓના ઘરે અને સમગ્ર સોસાયટીમાં શોકનો માહોલ છે. સ્થાનિક સંબંધીઓના મતે પોલીસ કર્મીઓ જ્યારે Suratના ઘરે પહોંચ્યા ત્યારે સંબંધીઓને ખબર પડી. શૈલેષભાઈ છેલ્લા ત્રણ વર્ષથી મુંબઈમાં રહેતા હતા. તેઓ ચાર બહેનોમાં એક જ ભાઈ હતા.
જમ્મુ કાશ્મીરની અંદર આતંકી હુમલાની અંદર Suratના એક યુવાનનું મોત નીપજ્યું છે. સુરત ખાતે આવેલ કાપોદ્રા વિસ્તારની અંદર તેમના દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે પરિવારજનો સાથે તે ફરવા પ્રવાસ માટે જે જમ્મુ કાશ્મીર ગયા હતા, પરંતુ ગત રોજ બપોરે જે આતંકી હુમલાની ઘટના સામે આવી હતી જેની અંદર તેમનું મોત નીપજ્યું છે. ત્યારે સ્થાનિક લોકો આપણી જોડે ઉપસ્થિત છે, એમની જોડે ફરીથી વાત કરીશું. બેન, કઈ રીતની જાણ તમને થઈ?
કાલ સાંજે બધા આવ્યા તો એ ખબર પડી, પોલીસ વાળા આવ્યા, બધા વીડિયા વાળા આવ્યા તો એ ખબર પડી. અમને નહોતી ખબર, અમને ન ખબર હોય ને મુંબઈ રે એટલે ત્યાંથી ફરવા ગયો કાશ્મીરી ખબર હોય આપણને કઈ. એ તો બધા આવ્યા તો હું આ જોવા આવી છોકરા ક્યાં હશે, તે મેં કીધા પોલીસ કેમ અહીંયા ઊભી છે, હું કાંઈક હશે નવું. છોકરા નીચે આવ્યા તે ખબર પડે કે આવું બન્યું છે એમ. એમ
કેટલા સમયથી અહીં રહેતા હતા? પછી આ શૈલેષ
અમે શૈલેષભાઈ અહીંયા દસ વર્ષ હતા.
પછી એ મુંબઈ જતા રહ્યા.
હા, એટલે મુંબઈ ગયા એને ત્રણ ત્રણ બે વર્ષ થયા.
કેવો હતો એમનો સ્વભાવ, કેવો હતો?
હારો હતો એ તો હું કઉ છું, હારો હતો, માણસો હારા બધા રેડી તો જ અમે રહેતા હોય ને મકાનમાં, નકર રહી.
બિલકુલથી એમનો સ્વભાવ ખૂબ જ સારો હતો તેવી વાત જે છે તે જણાવી રહ્યા છે. બેન, તમે જણાવજો એમના પરિવારમાં કોણ કોણ હતું અને કઈ રીતની ઘટનાને તમને જાણ થઈ?
એને ચાર બહેનો છે અને એક જ એકનો એક ભાઈ હતો અને પરિવારમાં એના મમ્મી વહી ગયેલા છે, બે વર્ષ થયા, અને દાદા એકલા દેશમાં રહેલા છે એના પપ્પા. અને પછી એ અત્યારે એને ખબર પડી તે અમે દસ દિવસ કેડે અમે ફોન કરેલો તે એ દાદા કે હું આવીશ ઈ કે ચાર પાંચ દિવસમાં એ કે તે એ આવવાના હતા. ત્યાં પછી દાદાને કાલ સાંજે ખબર પડી કે શું છે આ બધું, કે આપણે ત્યાં પોલીસ આવે છે તે કે એમ.
પછી ઘટનાને લઈને તમને કેટલું દુઃખ થયું જ્યારે સાંભળ્યું?
અમને બહુ દુઃખ થાય છે આ જોઈને એમ. એ રીતનું કાલ સાંજે વાત સાંભળી તો પછી અમને ભી ઊંઘ ન આવી રાત્રે બે વાગ્યા સુધી એમ.
હું તો હુઈ ગઈ હતી.
અને એકનો એક છોકરો એટલે તો દુઃખ તો લાગે જ તેને બચારા કોઈ પણને એમ.
બિલકુલથી ચોક્કસપણે જે રીતના અહીંના સ્થાનિક લોકો પણ જણાવી રહ્યા છે કે જ્યારે ઘટનાની જાણ થઈ ત્યારે ખૂબ જ દુઃખની બાબત જે છે તે સામે આવી હતી. પરિવારજનો સાથે તે પ્રવાસ માટે ગયા હતા અને અચાનક આતંકી હુમલાની અંદર ત્યારે અત્યારે પરિવારજનો અને સ્થાનિક લોકો જે છે તે અત્યારે શોકના માહોલમાં જોવા મળી રહ્યા છે. સાહિદ જગતાપ, જીએસટી.